સ્વાગત ગીત સાથે આપણે એને રજૂ કરીએ છીએ. શબ્દો છે સ્વાગતમ સ્વાગતમ. પ્રાથમિક અને હાઈસ્કૂલની બહેનોને વિનંતી કરીશ, તેઓ સ્ટેજ ઉપર આવશે અને આજના રાષ્ટ્રીય પર્વ કાર્યક્રમની અંદર માન્ય કલેક્ટર સાહેબ, માન્ય મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ અને સૌ મંચસ્થ મહેમાનો છે એમનું સ્વાગત ગીત ગાઈ અને સ્વાગત કરશે.
નજીક જતો પિયુષભાઈ, સાઈડમાં. પિયુષભાઈ, આગળ આવતો.
આપણા જ ગામના બાળકોને સન્માનવાનો અને એને અભિનંદન આપવાનો આપણને જે મોકો મળ્યો છે, આપણે ખાલી ત્યાં બેઠા બેઠા એમને બે તાલીઓથી એમને સન્માનવાના છે. તો સર્વને વિનંતી, આભાર વ્યક્ત કરે છે. જય ભારત, વંદે માતરમ. ઠાકોર એમના તરફથી અગિયારસો રૂપિયા, શ્રી રામભાઈ ચાવડા પાંચસો રૂપિયા, શ્રી રામાભાઈ મોહનભાઈ પાંચસો રૂપિયા ત્યાં એમના તરફથી પણ મળે છે. સર્વે દાતાઓ શ્રી જેને જે કાંઈ યથાશક્તિ અહીંયા લખાવ્યું છે.